નમસ્કાર દર્શક મિત્રો, જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આ ફોટામાં દેખાતી બંને વ્યક્તિઓ, આ બંને છોકરીઓ ક્યાંય પણ દેખાઈ આવે તો તેમને નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવા વિનંતી, અથવા તો અમોએ આપેલા આ મોબાઈલ નંબર પર સંપર્ક કરો. મોબાઈલ નંબર નોંધી લેશો 8488931579. બીજો નંબર નોંધી લેશો 9998442734. નંબર ફરી રિપીટ કરું છું, 8488931579. બીજો નંબર નોંધી લેશો 9998442734.
વડોદરા શહેરમાં આવેલ અટલાદરા વિસ્તારમાં નીલકંઠ રેસિડેન્સીમાં રહેતી યુવતી, જેની ઉંમર આશરે 23 વર્ષ, જેનું નામ ભૂમિકા ઉર્ફ સોનુ નિપુલભાઈ પટેલની પત્ની છે. જેઓ ગતરોજ તારીખ 10/1/2019ના રોજ ગુરુવારે તેમના સાસુને ત્યાંથી કીધા વગર ક્યાંક જતા રહ્યા છે. જેની સાથે આશરે 1 લાખ રૂપિયાના દાગીના પહેરેલા અને 45,500 રોકડા લઈને તેની બેનપણી જાનકી થાપા સાથે છે, જે શંકાસ્પદ છે. તેની સાથે ક્યાંક જતી રહી છે અને આજ દિન સુધી તેનો કોઈ અતોપતો નથી યા ભાન. તો જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આ ફોટામાં દેખાતી બંને વ્યક્તિઓ દેખાઈ આવે તો નજીકના પોલીસ સ્ટેશન પર સંપર્ક કરી જણાવવા વિનંતી, અથવા તો અમોને મોબાઈલ નંબર પર સંપર્ક કરો. નંબર છે 8488931579. ફરી નંબર નોંધ કરી લેવી, 8488931579. બીજો નંબર છે 9998442734. ફરી નંબર લખી લેવો, 9998442734.